જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જશો. તો મિત્રો, દિયોદર આવી ગયા છે. આજે ઇન્ટર્નશીપનું ફોર્મ જે અમારે અમુક અમુકને બાકી હતું એ આજ મળવાનું છે, એટલે ઇન્ટર્નશીપ ફોર્મ લેવા આવી ગયા છીએ. તો મિત્રો, ઘણા ભાઈબંધો પણ બાકી છે અને ઘણા તો ગયા છે હોસ્પિટલ ફોર્મ જમા પણ કરાવવા. અમારા વિક્રમભાઈ આવી ગયા, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, અમને પણ ટૂંક જ સમયમાં ફોર્મ મળી જશે. આનંદભાઈ આવજો. તો મિત્રો, આનંદભાઈને ફોર્મ મળી ગયું છે ને એ ગયા છે ઘરે. તો ટૂંક જ સમયમાં અમને પણ મળી જશે અને અમે પણ જઈશું ઘરે. તો મિત્રો, આવી ગયા છીએ ખેતર બાજુ, દિયોદરથી આવ્યા હતા એવા. તો મિત્રો, આજ તો તમને ખીરા કાકડી ગીત બતાવું, કમ્પ્લેટ આપવા માંડી છે. તો મિત્રો, જોઈ શકો છો, આ ખીરા કાકડી આવવાનું પણ ચાલુ થઈ ગયું છે, એકદમ મસ્ત. અને મિત્રો, જોઈ શકો છો, આ તો એના કરતાં પણ મોટી થઈ ગઈ છે. તો હવે દવા થોડીક નાખવી પડશે એવું લાગે છે, દવા બીજી પણ નાખીશું. મિત્રો, જોરદાર ખીરા કાકડી થઈ છે. અને આ બતાવું તમને, જે ખાલી જોઈ જવા માટે આ આડું કર્યું હતું એ તો જોરદાર વધી છે. એમાં પણ આવા તો મળી જ છે કમ્પ્લીટ. મોટા મોટા છોડ પણ થયા છે આ બાજુ, પહેલાં કરતાં ખૂબ સારો વિકાસ થયો છે. ખાર ના પડ્યો હોય એ રીતે તો બહુ સારો વિકાસ થયો. તો ચલો મિત્રો, હવે જઈએ શાકભાજી બાજુ. તો મિત્રો, મરચાં પણ તમને બતાવું. મરચાં તો હવે બસ ઉલવા આવ્યા છે, કારણ કે મરચાં નહીં, રીંગણા રીંગણા હવે ઘણા રહેશે નહીં. મરચાં તો આજ સવારે વીણી ગયા હતા. ટમાટા પણ જે પાકા થયા હતા એ લઈ ગયા હતા. અને રીંગણ તો બતાવું મિત્રો, રીંગણ મિત્રો આ ટાઈપ થઈ ગયા, ઘણા થઈ ગયા હતા, બધા સુડી નાખ્યા હતા. અને હજુ નાખવા એમ તો સારા છે. અહીંયા એમ તો રીંગણ સારા આવે, બે બે ત્રણ ત્રણ કિલો એમ તો નીકળે છે વતરા દિવસે. અને મિત્રો, અહીંયા પણ તમને બતાવું તો ટમાટા ઘણા કોઈ જનાવરમાં આપણે ખાઈ જોઈએ છે, બગાડ કરે છે. અને બીજા ટમાટા જોઈ શકો છો, જોરદાર છે એમ તો. તો ચલો મિત્રો, હવે જઈએ દુકાન બાજુ, કારણ કે જો હવે ઘણી વાર બેસી દુકાને. હા, એ મસ્ત છે, આ તો સારું પોણાના હાથમાં. મિત્રો, અહીંયા રીંગણીઓ પણ થોડા એવા રીંગણ આવ્યા છે, કાલે વહેલા લઈ જજો, કારણ કે દુકાને વેચવા માટે. તો ચલો હવે જઈએ દુકાન બાજુ. મિત્રો, દુકાને આવી ગયા છીએ ને હાલ બસ બેઠા છીએ દુકાને, કારણ કે કામ ચાલુ છે હજી દળવાનું પણ.
તો દરણા પડ્યા છે, બે ત્રણ છે, એટલે હજી તો બેસી મોડા સુધી. તો ચલો મિત્રો, આપણો હવે ડ્યુટી થઈ ગઈ છે સાંજે દુકાને બેસવાની, તો ચલો બેસીએ હવે. તો મિત્રો, દુકાનને ઘંટી વધારવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે વાગી ગયા છે આઠ વાગવા આવ્યા છે. હજુ તો આવ્યા હતા અહીંયા મકઈ ભરવા, આઈસર આવ્યું હતું એટલે ઘણા બધા હતા ગ્રાહકો, એટલે અહીંયા હતા. એટલે મિત્રો, ઝાટકો બીજો ચાલુ કરીને બસ તરત જ હવે દુકાન પણ વધારવાનું ચાલુ કરી દીધું છે. દુકાન વધારી દીધી છે, દરણા બીજા અંદર મૂકી દીધા છે. પછી હવે જઈશું ઘરે. દરણા તો ચાર કોક છે, જે ગ્રાહક લેવા આવ્યા નથી, તો આવશે ડાયરેક્ટ વહેલા. મિત્રો, ચલો હવે જઈએ ઘરે. જય મહાકાળીમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.